નબીપુરમાં સૂફી સંત પીર ખોજનદીસા બાવાના સંદલની ઉજવણી કરાઈ, દરેક ધર્મના ભાવિકોની બહોળી હાજરી. ભરૂચ જિલ્લાના નબીપુર ખાતે આવેલ મહાન સૂફી સંત હઝરત ખોજનદીસા બાવાની દરગાહ આવેલ છે, જેનો વાર્ષિક ઉર્સના મોકા ઉપર ગુરુવાર તારીખ એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રાત્રે સંદલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી. નબીપુરના દાવલશાહ સ્ટ્રીટમાંથી સંદલ કાઢવામાં આવ્યો હતો અને ગામના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ દરગાહના આસ્તાના ઉપર પહોંચી સંદલની રસમ અદા કરાઈ હતી. આ પ્રસંગે નબીપુર જુમ્મા મસ્જિદના પેશ ઇમામ, નાયબ પેશ ઇમામ, પાટણવાળા બાવા, સિનોરના ગાદીનાસીન શમસાદ બાવા સહિત દરેક ધર્મના ભાવિકો ઉમટી પડ્યા હતા. સંદલ શરીફની પૂર્ણાહુતિ પછી મહેફિલે સમાનો કાર્યક્રમ દરગાહના પ્રતાંગણમાં રાખાયો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।